વીજળીની ઝડપે કોઈ આવ્યું અને લક્ષ્મણાનું અપહરણ થઈ ગયું.
મહારાજ, મહારાજ! વાસુદેવ કૃષ્ણ અને જામવંતી પુત્ર સાંબ રાજકુમારીને રથમાં બેસાડીને લઈ ગયા.
એક તરફ સાંબ અને બીજી તરફ પિતામહ ભીષ્મ, કર્ણ. જોત જોતામાં હસ્તિનાપુરની નગરી પૃથ્વીથી છૂટી પડી ગઈ. આજે એક અદ્ભુત દિવસ છે. રાજકુમારી લક્ષ્મણાના સ્વયંવરનો દિવસ. દુર્યોધન અને ભાનુમતીની લાડકવાઈ દીકરી લક્ષ્મણા, રૂપ રૂપના અંબારસમી, બુદ્ધિશાળી અને દયાળુ. દૂર દૂરથી રાજકુમારો સ્વયંવરમાં આવ્યા હતા. એવું એક પણ રાજ્ય ના હતું જેનો રાજકુમાર સ્વયંવરમાં હાજર ના હોય. ત્યાં તો અચાનક વીજળીની ઝડપે કોઈ આવ્યું અને લક્ષ્મણાનું અપહરણ થઈ ગયું. સભામાં બેઠેલા લોકો આશ્ચર્યચકિત, કારણ કે પિતામહ ભીષ્મ, ગુરુ દ્રોણ, દુર્યોધન અને અન્ય ઘણા મહારથીઓ હાજર હોય અને આવી કોઈ હિંમત કરે એ માનવામાં ન હતું આવતું. સૈનિકોએ આવીને કહ્યું,
મહારાજ, મહારાજ! વાસુદેવ કૃષ્ણ અને જામવંતી પુત્ર સાંબ રાજકુમારીને રથમાં બેસાડીને લઈ ગયા.
ગુસ્સાથી દુર્યોધન અને અન્ય મહારથીઓએ વિચારણા કરી, યદુવંશીઓની એટલી હિંમત કે આપણી દીકરીનું અપહરણ કરી જાય. આ બોલતા બોલતા દુર્યોધન પોતાના ભૂતકાળમાં ખોવાઈ ગયો, જ્યાં તેણે લક્ષ્મણાની માતા ભાનુમતીનું અપહરણ કર્યું હતું. ભીષ્મ, દુર્યોધન, કર્ણ જેવા મહારથીઓ એનો પીછો કરવા નીકળ્યા. વાયુ વેગે ભાગી રહેલા રથનો પીછો કરવામાં આ મહારથીઓને વધારે સમય ના લાગ્યો. થોડી જ વારમાં સામનો રથ દેખાયો. વાસુદેવ કૃષ્ણના પુત્ર, ઊભો રે, ભાગે છે ક્યાં? યુદ્ધ કર અમારી સાથે. ક્ષત્રિયને યુદ્ધ માટે પડકાર થાય એટલે પછી જોવાનું શું? એક તરફ સાંબ અને બીજી તરફ પિતામહ ભીષ્મ, કર્ણ, દુર્યોધન વગેરે જેવા મહારથીઓ. યુદ્ધ થયું. સાંબ એક એક હમલાનો જવાબ એ રીતે આપી રહ્યો હતો જાણે સમજાવી રહ્યો હોય, હું વાસુદેવ કૃષ્ણનો પુત્ર છું. સામના બાણોથી છ છ મહારથીઓ ઘાયલ થયા. રથના ઘોડાઓ મારી નખાયા, સારથી ઘાયલ થયા, એટલે છ એ છ મહારથી એક સાથે તૂટ્યા એની ઉપર.
એના ઘોડાને, સારથીને ઘાયલ કરી નાખ્યા અને સાંબને બંદી બનાવાયો. રાજ દરબારમાં ગંભીર માહોલ. શું વાસુદેવ કૃષ્ણના પુત્રને બંદી બનાવવો યોગ્ય છે? આ રીતે તો યદુવંશીઓ આપણા શત્રુ બની જશે. અંદરો અંદર વાતો થવા લાગી. ત્યાં તો તેઓ બોલવા લાગ્યા.
ભૂલશો નહીં, એ કોણ છે? વાસુદેવ શ્રી કૃષ્ણનો પુત્ર સાંબ.
તેઓ અહીં યુદ્ધ કરવા આવશે તો તેઓ શું કરી લેશે? યદુવંશના સભ્યો કુરુવંશીનો મુકાબલો કરી શકે તેમ નથી, કારણ કે કુરુવંશના રાજાઓ તો સમ્રાટ છે. તેઓ યુદ્ધ કરવા અહીં આવશે તો અમે યુદ્ધ સ્વીકારીશું. મહર્ષિ નારદે આ સમાચાર યાદવોને પહોંચાડ્યા. સાંબને કેદ કરાયો આ સાંભળી યાદવો ખૂબ ગુસ્સે થયા અને કુરુવંશની રાજધાની ઉપર આક્રમણ કરવાનું નક્કી કર્યું. બલરામજીને આ વસ્તુની બરાબર ખબર હતી કે કલયુગની શરૂઆત થવા જઈ રહી છે અને એના પ્રભાવથી આ રીતે ઉશ્કેરાવવું અને અંદરો અંદર લડી મરવું એ યોગ્ય નથી. એટલે એમણે કહ્યું, યુદ્ધ કરવાને બદલે હું સ્વયં ત્યાં જઈશ, અંદરો અંદર સમાધાન કરી લડાઈનો અંત લાવીશ. બલરામજી હસ્તિનાપુર પહોંચ્યા. હસ્તિનાપુરમાં ખૂબ સારી રીતે એમનું માન સન્માન થયું. ક્ષેમ કુશળતા પૂછવામાં આવી. પછી બલરામજીએ કહ્યું કે આપણા ગાઢ સંબંધો છે અને હું નથી ધારતો કે એમાં કોઈ હરકત ઊભી થવી જોઈએ. લડાઈ ઝઘડામાં બિનજરૂરી રીતે સંડોવાયા સિવાય આપણે આપણો મૈત્રી સંબંધ ચાલુ રાખવો જોઈએ. એટલે કૃપા કરી સાંબને તત્કાળ મુક્ત કરો અને તેની પત્ની લક્ષ્મણાની સાથે મારી સમક્ષ લાવો. કુરુવંશના નેતાઓ આ સાંભળી ઉશ્કેરાઈ ગયા. અમને આ રીતે આદેશ કઈ રીતે આપી શકે? આપણને હુકુમ ફરમાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે. યદુવંશને ચામર, પંખો, શંખ, શ્વેત છત્ર, મુગટ, સિંહાસન, આસન, શૈયા અને રાજમંડળને અનુરૂપ એવા રાજ્યના પ્રતીકોનો ઉપયોગ કરવા માટે અમે સંમતિ આપી છે. તેમણે આપણી હાજરીમાં તેનો ઉપયોગ પણ ના કરવો જોઈએ, પણ આપણે આપણા કૌટુંબિક સંબંધોને લીધે તેમને રોક્યા નહીં. હવે તેઓ આપણને આજ્ઞા કરવા જઈ રહ્યા છે. આટલી ઉદ્ધતાઈ પૂરતી છે. હવે આ વસ્તુઓ આગળ વધવા દેવી નહીં. આપણા રાજ દરબારના પ્રતીકોનો ઉપયોગ કરવાની પણ તેમને છૂટ આપવી નહીં. આ સર્વ વસ્તુઓ પાછી લઈ લઈએ.
ભીષ્મ, દ્રોણાચાર્ય અને અર્જુન જેવા કુરુવંશના સભ્યો મંજૂર ના કરે તો જગતની કોઈ પણ વ્યક્તિ કંઈ પણ ભોગવી શકતો નથી. જે રીતે સિંહની હાજરીમાં શિયાળ આનંદ ભોગવી શકતો નથી, તે પ્રમાણે આપણી ઈચ્છા વગર ઇન્દ્ર રાજાના નેતૃત્વવાળા સ્વર્ગના દેવતાઓ પણ જીવનનો આનંદ ભોગવી શકતા નથી. આ બધું સાંભળતા બલરામ પ્રભુએ વિચાર્યું કે તેમણે જણાવેલા પ્રત્યેક વિધાનમાં કેવળ ગાંડપણ છે. તેમની સામે તત્કાળ પગલાં ભરવા જોઈએ અને તેમની શાન ઠેકાણે લાવવી જોઈએ. એટલે આજે જ હું દુનિયામાંથી કુરુવંશનું નામ નિશાન ભૂસી નાખીશ. હું તત્કાળ તેમને ખતમ કરી નાખીશ. તે દૃઢતા સાથે તેઓ ઊભા થયા, પોતાનું ધનુષ હાથમાં લીધું અને પૃથ્વી પર આઘાત કરવા લાગ્યા. જોત જોતામાં હસ્તિનાપુરની નગરી પૃથ્વીથી છૂટી પડી ગઈ. પછી બલરામ પ્રભુ હસ્તિનાપુર નગરને ગંગા નદીના જળ તરફ ઘસડવા લાગ્યા. હાહાકાર મચી ગયો આખા નગરમાં. ચીસો, બચાવો બચાવો અને રડવા કકલવાનો અવાજ. ભયથી ધ્રુજી રહ્યું હતું આખું નગર. કુરુવંશના સભ્યોને જેવું ભાન થયું કે તેમણે તત્કાળ લક્ષ્મણા અને સાંબને પ્રભુ બલરામની સામે હાજર કર્યા. હાથ જોડીને માફી માંગતા ઊભા રહ્યા. બલરામ પ્રભુને ભીષ્મ દાદાથી માંડીને સર્વેએ સન્માનપૂર્વક પ્રાર્થનાઓ કરી ત્યારે તે શાંત પડ્યા. સાંબ અને લક્ષ્મણાના ધામધૂમપૂર્વક લગ્ન કરાવ્યા. ઘણા હાથી, ઘણા ઘોડા, રથ, દાસ, દાસીઓ આપીને તેમને વિદાય કર્યા. બલરામ પ્રભુ કૂચ કરી દ્વારિકા ફર્યા. એ તો સારું થયું કે કુરુવંશીઓને સમય પર ભાન આવી ગયું અને એમણે બલરામ પ્રભુ પાસે માફી માંગી લીધી, નહીતર બલરામ પ્રભુ મહાભારતના યુદ્ધ થવા પહેલા જ કુરુવંશનો નાશ કરી નાખત. જય હો બલરામ પ્રભુ. જય શ્રી કૃષ્ણ.